માતની. બેસો. માં વડવાળી મોગલના ખૂબ ખૂબ આશીર્વાદ. મિત્રો, જે પિસ્તાલીસ ચુમ્માલીસ ડિગ્રી તાપ પડે છે, હવે આપણે થોડુંક જાગૃત થવાની જરૂર છે. ઝાડ ઝાડ વાવો, તળાવ ઊંડા કરો અને જે આપણે કોઈ ગામડું છે, તાલુકો છે, શહેર છે, ખાસ ગામડા જે આપણે પાણી ખોટા વેફડાય છે ચોમાસાના, તો સરકાર કડીબંધ છે બાપ. તો એવા કોઈ મોટા ઓકળા હોય, નાની નદી હોય તો એને એવી બાંધો કે જેથી પાણી રોકાઈ જાય, આજુબાજુ તળ હાચા થાય, તળાવમાં જવા દ્યો. બને એટલું પણ ખોટું પાણી બને ત્યાં સુધી જવા ન દ્યો વરસાદનું. બેસી જાઓ ભાઈ. કારણ હવે પાણી ઉતારવાની જરૂર છે, પાણીને બચાવવાની જરૂર છે. એમાં ખાસ કચ્છને પાણીનો બને એટલો સંઘર્ષ કરો બાપ. કારણ ઝાડ નથી, ઝાડનો નષ્ટ થતો જાય છે, એટલે જ આ ઓગણપચાસ પચાસ પચાસ ડિગ્રી તાપમાન પડે છે. એમ બને એટલું તમે ઓકળા મોટા હોય તો એને બાંધો, જેથી પાણી રોકાય અને માથેથી પાળી ટપીને જાય. જેટલું પાણી સંગ્રહ કરશો, રોકશો, એટલું આપણા માટે ફાયદો છે મિત્રો. બને એટલું પાણી રોકો, એને વેફડો નહીં, તળાવ ઊંડા કરાવો બાપ. અને કોઈ પણ ગામનો આગેવાન કે ગામના પદ થાય ને સારું કામ કરતા ને સાથ આપો. સારું કામ થતું હોય, કચ્છ કાઠિયાવાડ ગુજરાતને કહું છું, એને સાથ આપો. કોઈક સારું કરતો ને એને સાથ આપો. એમ હવે જરૂર છે બાપ, પાણી બચાવો, બને એટલું પાણીનો સંઘર્ષ કરો.
તો જ આ દેશની માલકો એક સમય એવો આવી જાય છે મિત્રો, પાણી નહીં મળે. જે ખાલી બોર છે આપણા વાડીએ, એ બોરને જાળીવાળો કરી નાખો, જેથી પાણી ગળાઈ જાય, ખુલ્લો ન રાખો. કોઈ આવા જૂના કુવા છે તો એને જાળી રાખી દો માથે, જેથી પાણી ઉતરે એમાં. ખુલ્લા ન રાખો, બોર શું કુવા શું, બને એટલા પાણી ઉતારો. નદીઓ હોય એને બાંધો, જેથી પાણી રોકાય, આજુબાજુના તળ ઊંચા આવે. જરૂર છે બાપ, એક એક બેડા માટે માણસ કિલો કિલોમીટર માથે પાણી ભરવા જાય છે. અમુક ગામડામાં તો એ હાલત છે. પાણી બચાવો બાપ. કચ્છને ખાસ જરૂર છે, પાણી બને એટલો સંઘર્ષ કરો બાપ. તળાવ ઊંડા કરો અને ફરતા ઝાડ વાવો, પણ ઝાડ એવા વાવો એ ઝાડને સો વર્ષથી બસો વર્ષથી કાંઈ ન થવું જોવે. વડ વાવો, ઉમરા, પશુ પક્ષી જેને કહેવાય કે માળા કરીને એમાં એની રહેણાંક કરે. જરીક સમજો બાપ, બને એટલું ઝાડ ન કાપશો કોઈ. અને અઢારે વરણ, અઢારે વરણને કહું છું, હું પણ એમાં આવી જાઉં છું. બને એટલી ગૌચર જમીન કાઢી નાખજો, કારણ કે ગાયુના મોઢેથી આપણે છીનવા માંડ્યા છે. પણ ઉપરવાળાની એવી લાગશે લાકડી, તમારું કદાચ દસ પેટીનું હોય, પાંચ પેટીનું હોય, બધું એમનું પડ્યું રહેશે. પછી રૂપિયો ક્યાં નાખશો? બને એટલી ગૌચર જમીન ખુલ્લી કરી નાખો. હું એક કડક ભાષામાં કહું છું, કેસ આવે છે બાપુ પાસે, જે ભાગશાળીએ દાન કરેલું હોય એમાં ધ્યાન રાખવાનું હોય, દબાવાય નહીં, કારણ ગૌચર જમીન કાંઈ નથી રહેવા દેતી.
આવા ઘણાય પણ દાખલા છે. રાજાઓ મહારાજાઓ જેને કહેવાય દાનમાં દેતા, ગાયોને ચરા માટે જેને કહેવાય જમીન અર્પણ કરી દેતા. હવે આપણે દીધેલા દાન પાછા મળ્યા છે લેવા, એ પછી નઠારા નીમડે છે. એમાં બને એટલી ગૌચર જમીન તમે મૂકી દો, જો સુખી થવું તમને કરેન્ટ તો લાગશે, હું કહું છું ભલે લાગે, પણ પછી તમારી પાસે પસ્તાવા સિવાય વારો નથી. ગૌચર મૂકી દો મારા હવત, આ ક્યારે લોડો આવી જાય છે કાંઈ ખબર નહીં રહે, બધું પડ્યું રહેશે. અને આવે જ છે ભાઈ, લોડા ચાલુ જ છે. ત્રણ ના, બે ના, ચાર ના ઘર બારા નીકળી જાય છે, પણ જેથી નવ કે દસ ના આવ્યો ને તેથી કાંઈ નહીં રહીએ, ખબર નહીં પડે કે મારું ઘર કયું હતું આમાં. કારણ ઈશ્વરના ઘરની સારણી હાલે છે. આ સારણીમાં ક્યાંક સળાઈ જાય છે બાપ. બને એટલી ગૌચર મૂકી દો મારા હવજ. અને જેને આપી છે, વાવે છે, એ પણ જોઈ લે, એના ઘરમાં બહુ નડે છે. જે ગૌચર મૂકેલી હોય આપણે એનું ધ્યાન રાખવાનું હોય, એના ધણી નો થવાય બાપ. સુંદરી ભવાની મારા મોહાળની વાત કરું છું. પિયાવો જે વડવાએ જમીન મૂકી દીધી ગાયો માટે. પછી કોકે કીધું કે આ જમીન અમારે વાવવી છે. કોકે કીધું કે ભાઈ વાવો ખરા, પણ આ કઈ ઘરે એક દાણો ન લઈ જતો, વાવો અને ગાયુંને ચરો તમે આપી દો. હજી છે આજની તારીખમાં.
ચારણનું છે બાપ, દાન કરેલી વસ્તુ છે. ગામના ઘણા રજપૂત ડાયરો છે, વાવે છે, કોઈ બાર મહિના, બે વર્ષ વાવે, ત્રણ વર્ષ વાવે, પાંચ વર્ષ, પણ જે આવે એ ગાયુંનામાં ધર્મના કામમાં વાપરી નાખવાનું, ઘરે નહીં લઈ જવાનું. અને વાવે એ પાછો પાણીનો અવેડો ભરે છે હજી. એમ ધણી નથી થવાતું બાપ. એટલે કહું છું, કોઈ દાનમાં દીધેલી ગૌચર કાઢેલી આ જમીનના હોય તો મૂકી દેજો બાપ, પસ્તાવા સિવાય વારો નથી. હકનું એ હકનું ભાઈ, મહેનતનું ફળ મળે એ ઈ પૈસો ખૂટતો નથી, અને હરામનું છે ને કોઈ દી ઓધરતું નથી. ખોટું એ ખોટું છે. હું તમે છોડી દઈશું, સમાજ છોડી દેશે, કોરાટ કદાચ છોડી દેશે, પણ ઉપરવાળો નહીં છોડે, એટલું ધ્યાન રાખી લેજો બાપ. જેને જેને જમીન વાવી છે એની હાલત શું થઈ છે બાપુ જાણે છે. મૂકી દો, કારણ ગાને ક્યાંય માથું નાખે એવું આપણે રહેવા નથી દીધું. ક્યાં જાય ગા? ઘરે ઘરે ભટકે છે નંદી ગાયું. આજે હું વારાઈ ગયો તો પંદર વીસ હજારની વસ્તી છે એ ગામમાં. ખૂબ આનંદ આવ્યો. મેં જોયું સાડા છ હજાર ગાયું, સાડા છ હજાર. અને મેં છ થી સાત વીક સાત એકરમાં ખાલી ગાયોના બાંધકામ જ હતા ભાઈ. ભાગશાળી માણે બનાવી દીધી છે ગૌશાળા, જેને કહેવાય મોટા જબરજસ્ત. પણ ગાયું મેં જોઈ મને આનંદ આવ્યો. કોઈ ગા દુબળી નહીં ભાઈ. એમાં સુરદાસ હતી એ અલગ, દુધણીયું ગાયું અલગ, નાની વાછરડીઓ અલગ, નાના નંદી અલગ. બાપુ દોઢસો થી બસો છે માણસો અમારી પાસે, પણ ગાની ગમાણું હંમેશા અમે ભરેલી રાખી છે. હું જોઈને ખૂબ રાજી થયો. કલાક રોકાણો, કારણ કે જગત જનનીની સાડા છ હજાર ગાયું. રોજનું બાપુ અમારે સિત્તેર એસી કિલો ઘી થાય, પણ કોણ દઈ જાય છે અમને ખબર નથી. દાતારો કરોડો રૂપિયા દઈ જાય છે.
બાપુ અમે ઘી વેચી છે, પણ વેચી એટલે કોઈ અમારે ભેળું નથી કરવું. બીજે બે હજાર હાલતા હોય, પંદરસો હાલતા હોય, પચીસો હાલતા હોય, ત્રણ હજાર હાલતા હોય, અમે ગાના ઘીના બારસો રૂપિયા લઈશ. બોલો, હું ખૂબ રાજી થયો, ધન્ય ને પાત્ર છે. પણ મેં ગાયની ગૌશાળા જોયું, હું ખૂબ રાજી થયો. સાડા છ હજાર અને વ્યવસ્થા જોઈને હું પોતે રાજી થયો ગાયોનું. તઈ એમ થયું કે ઓહો, આપણા દેશની માલકો આ જગત જનનીની તેત્રીસ કોટીનો જેનામાં વાસ છે, આની સેવા કરે ને એ દેશમાં કોઈ દી વાળ વાંકો ન પડે બાપ. મિત્રો, મારા ને તમારા ઘરે પાંચ જણા આવે ને તોય રાડા રાડી થઈ જાય. પણ આ તો જગત જનનીની જેનામાં તેત્રીસ કોટી દેવનો વાસ છે. ખૂબ રાજી થયો. ભાગશાળી ખૂબ દે છે ભાઈ, ખાણ હોત દે છે. મેં પૂરેપૂરું નજરો નજર જોયું મેં. નકર ગાનું ઘી બે હજાર પચીસો સિવાય નથી મળતું મિત્રો. બારસો રૂપિયા. મને કે બાપુ અમારે ભેળું નથી કર્યું, જે આવે ને એ ગાયુંમાં ખાણમાં. ધન્ય છે ભાઈ. ભાગશાળીએ કરોડો રૂપિયાની જમીન લઈને સુપ્રત કરી છે અહીંયા. મેં જોયું બધું, ખૂબ રાજી થયો હું. હજી છે બાપ દેશની માલકોર, તય આ જગત જનની નભી રહીશ. તો હે અઢારે વરણ ગાયું ક્યાંક માથું મારે એવું આપણે ક્યાંય રહેવા નથી દીધું. મને દુઃખ થાય છે, આ નિર્દોષ માણસને ગાયું નંદી શિંગડે સડાવે છે, હાથ પગ ભાંગી જાય, ફ્રેક્ચર થઈ જાય, જીવ વયા જાય છે, દુઃખ થાય છે અમને. પણ હવે જાય તો ગા જાય ક્યાં? બહુ સારું કામ કર્યું છે આ સરકારે. જે યોદ્ધા ધન્ય અને પાત્ર છે મારા ગુજરાતના પોલીસ નથી કેતો યોદ્ધા હો ભાઈ, કાલે બિરદાવે ને આજે બિરદાવું છે. ધન્ય અને પાત્ર છે જાંબાજ યોદ્ધાઓને કે આવા ધમ તડકાના ખડા ભાગે ઉભા છે ને આજ બસો ઉપરનો મકાનનો સફાયો કરી નાખ્યો. હજી કે બાપુ ચાર પાંચ દી હાલ છે. કાઢો બાપ, જે આપણા ભારતની માલકોર એકતા તોડી છે બહારના જ છે, ગોરખોદિયા ભારતના નથી. ખોટા આધાર કાર્ડ, રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડ બનાવી અને દસ દસ પંદર પંદર વર્ષથી જે ઘર કરીને બેહી ગયા હતા, સર કરીને બેહી ગયા હતા, ઇતિહાસી તળાવ દબાવીને બેઠા હતા, એનો ખાત્મો બોલાવ્યો મારા યોદ્ધાએ. એ એકસો ચાલીસ કરોડની વસ્તી, તમારા પેટના પાણી મરી ગયા છે, તમારામાં ઝેર વૈયા ગયા છે. વાત હતી ઝેર જ વૈયા જાય, તમે બહારનું જ ખાવ છો એટલે તમારામાં ઝેર ક્યાંથી ન હોય. જે યોદ્ધા આ કામ કરી રહ્યા છે, જે આપણા દેશની એકતા તોડવાનું કામ કરી રહ્યા છે, ખોટા રાશન બનાવીને અહીંયા આવી ગયા છે અને ખદેડે છે, તેને સાથ તો આપો યોદ્ધાઓને, સાથ આપો. ગુજરાત પોલીસને યોદ્ધા કહું છું બાપ, કે જ્યાં જ્યાં આવા અધર્મીઓ બરોબર, હું અધર્મીઓ કહું છું, આને ખદેડો. તાલુકાવાળાએ ગામડાવાળાને આદેશ છે, જ્યાં જ્યાં આવા બહારના માણસો તમને લાગે તો નજીકના પોલીસ સ્ટેશને જાણ કરો, પણ પાકી ખાતરી કરીને. બાંગ્લાદેશીઓ કેટલા કરી ગયા તમે વિચાર તો કરો. મૂળ વાંક આપણો છે, આમાં રાજકારણ ન હોય, આ લોકશાહી વાંક આપણો, કારણ કે આપણે જ બહાર નથી હાલતા. જાવા દ્યો ને આપણે હું હે, જાવા દ્યો ને આપણે હું, એટલે આ ભેળાઈ ગયું. પણ હડ્યું અહીંયાથી કાપ્યો જ નતો, વધત નહીં. બે હજાર ઉપર ઘરને ઝૂંપડા છે. ઇતિહાસી તળાવ, કઈ શું તળાવનું નામ હું ભૂલી ગયો પણ છું. હે, ચંડોલા, ચંડોલા તળાવ. બોલો, મારા દીકરા ધણી થઈને બેઠા હતા. ધન્ય છે મારા ગુજરાતના યોદ્ધાઓને. અને મુખ્યમંત્રીને આદેશ છે બાપુનો કે જે યોદ્ધા આ કામ કરી રહ્યા છે ને એનો પગાર તો વધારી દેજો, પણ એને જેને કહેવાય કે એને બિરદાવજો અને એનું સન્માન કરજો, કારણ એ સન્માનના લાયક છે યોદ્ધા. એમાં પટ્ટાવાળાથી માંડીને આઈજી ડીજી હતી. આ પાછો મેળ તમે કરજો ભાઈ, હું અભણ છું. આ બધાને સન્માનિત કરો બાપ.
અને વાહ થાબડો, ધન્ય છે મારા હાવજ, મારા જાંબાજો, તમે આ કામ સરસ કર્યું છે. ધન્ય છે મારી ગુજરાતના યોદ્ધાઓને. પણ આનું સન્માન થવું જોઈએ. પોલીસ, હું નથી કહેતો પોલીસ શબ્દ મારા માટે ખોટો છે, યોદ્ધા કયો. એક જીવની જોખમે ચાર ચાર રાજ્યની બહાર જાય ને ગુનેગારને પકડે છે. બધા ખરાબ ન હોય. મુખ્યમંત્રીને પણ એક મોગલધામથી બાપુનો આદેશ છે કે હાવજ, આ બધાને સન્માનિત કરો અને આમ લોકોને બધાને જે હોદ્દા છે એથી વધારે હોદ્દા આપો એને અને ઇનામ આપો, કારણ કે ઇનામને લાયક છે. આ બે હજાર યોદ્ધા હતા, ખદેડીને કાઢી મૂક્યા અહીંયાથી બાંગ્લાદેશીઓ. ધન્ય છે બાપ, કારણ આ આપણી એકતા બહારના માણસો તોડે છે ભાઈ. ભારતના મુસલમાનો નથી, ભારતના મુસલમાનો આઝાદીમાં કામ આવી ગયા છે. મુસલમાન નહીં, મુસલમાન, જેને આઝાદીમાં લોહી રેડ્યા છે. સમજો, ગરી ગયા ઓલા બધાએ. અને તમે ભારત વાળા ન કયો, ભારત વાળા આપણા ભેળા જ છે. આ એકતાનો દેશ છે, સનાતન ધર્મનો દેશ છે, પણ બાંગ્લાદેશીને ખદેડવાના છે. ગામડામાં હોય, સિટીમાં હોય, તાલુકામાં હોય, અને ઝીણવટ તપાસ કરો. તપાસ કરી અને યોદ્ધાને જાણ કરો કે ભાઈ અહીંયા પણ આટલા ઘર છે, અહીંયા છે, અહીંયા છે, શંકા છે, જરીક જોવો. હવે નજીકની દુનિયા છે, તમારી પાસે મોબાઈલ, જાણ કરો અને ખદેડો બાપ. હું એક વાત કરું, હું કાયમ માટે કહું, એટલે અંગ્રેજો ગોરા ગોરા દોઢસો જણા આવ્યા હતા, મરીન, મસાલા, આદુન, શું કહેવાય, તજ ને લવિંગ, દોઢસો જણા આવ્યા હતા અને બસો વર્ષ રાજ કરી ગયા. ધન્ય અને પાત્ર છે આ સરકાર. મોદી તો મોદી છે મિત્રો, જે જે કામ કરી રહ્યા છે બાપ, એને મા મોગલના આશીર્વાદ છે, વડવાળીના. અને હું પાછો કોઈ કારણ નથી માનતો ભાઈ, કારણ કે મને આનંદ આવે એટલો આશીર્વાદ દઉં, મારે એનું કઈ જોતું નથી. પણ આને સાથ આપો બાપ, ધન્ય ને પાત્ર છે. ધન્ય છે મારા યોદ્ધાઓ.
આ વાત રિપીટ કરું છું પાછી. મુખ્યમંત્રીને આદેશ કે જે યોદ્ધા ખાધા પીધા વિનાના ખરા પાગે ઊભા છે, આ સફાઈઓ મીંડા છે કરવા, ધન્ય ને પાત્ર છે. બસો ઉપર હતા ઝૂંપડા ઘર, સફાઈઓ કરી નાખ્યો. ઇતિહાસી તળાવ આપણું રાજાશાહી પહેલાનું, તમે વિચાર તો કરો, એના ધણી થયા મારા દીકરા. ધન્ય છે, સાથ આપો બાપ યોદ્ધાઓને. આપણે હું એટલે આપણા હાંડલા ફૂટી ગયા છે, આ વાંધો ઈ નબળાય. ધન્ય છે બાપ આ દેશના જાંબાજ યોદ્ધાઓને જે બોર્ડર હાચવીને બેઠા છે. મારી મિલિટરી ત્રણે ત્રણ જે પાક છે એને મા મોગલના આશીર્વાદ છે બાપ. ધન્ય ને પાત્ર છે બાપ. હું તો એટલું કહું છું, હું તો કાયમ બોલું છું, એકસો ચાલીસ કરોડની વસ્તી છે, આપણે ઘર દીઠ એક એક રૂપિયો જમા કરાવી તો રોજના કેટલા થાય? આ ભણેલને હું ખાસ કહું છું, અમે તો અભણ છે. એક એક રૂપિયો તમે જમા કરાવો તો એકસો ચાલીસ કરોડ છે, કેટલો રૂપિયો થાય? તો જે યોદ્ધા છે કે જે મારા જામબાજો છે કે દુશ્મનને બબે કિલોમીટર માથે ઉપાડી લે છે, એ વીરગતિ દેશ માટે વીરગતિને ઓરી લે. શહીદ શબ્દ નથી બોલતો હું, વીરગતિને ઓરી લે તો એની પાછળ એની વીરાંગના છે, એના બટલા છે, દીકરા દીકરીઓ, મા બાપ. એ રૂપિયો એને કેટલો કામ આવે? એક રૂપિયાની કોઈ કિંમત નથી, પણ કહેવત છે ને, ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળે બંધાય. સીધો ડાયરેક્ટ સરકારની તેજુરીમાં રોજનો એક રૂપિયો જ આવવો જોવે તો યોદ્ધા ધારે ઈ કરી શકે. એવા આપણે હથિયાર તો છે જ કે આજ પાંચ કિલોમીટરમાંથી દુશ્મનનો ઉપર લેવા આપણી પાસે આધુનિક હથિયારો છે. દુનિયાની કોઈ તાકાત નથી ભારતને કોઈ ઝુકાવી શકે. ભારત માં છે, ધારે તો આપવા વાળી છે, ધારે તો ઝૂંટી લે, ઈ આ ભારત છે.